તો મહાઠગ ભૂપેન્દ્ર ઝાલા અંગે એક બાદ એક ખુલાસા થઈ રહ્યા છે. ન્યૂઝ એટીન પર આપ જોઈ રહ્યા છો, અરવલ્લીના માલપુર પહોંચ્યું છે ન્યૂઝ એટીન. ધરપકડ કરાયેલા એજન્ટના ઘરે તાળા જોવા મળી રહ્યા છે. ગઈકાલે સીઆઈડીએ અલગ અલગ જગ્યાઓ પર છાપો માર્યો હતો અને તેમની જે મુદ્દામાલ છે તે પણ જપ્ત કરવામાં આવ્યો હતો. વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા નવીન પાસેથી. નવીન આપણી સાથે જોડાઈ ગયા છે અને એક બાદ એક જે એજન્ટ છે તે હવે નવીન છૂમંતર થઈ રહ્યા છે.
બિલકુલ સંધ્યા, ભૂપેન્દ્રસિંહ ઝાલાના ઘરે સવારે ન્યૂઝ એટીનની ટીમ પહોંચી હતી અને ભૂપેન્દ્રસિંહ ઝાલાની પરિવાર સાથે વાત કરવાની કોશિશ પણ કરી હતી, પરંતુ તેને કઈ પ્રકારની વાત કરવાની ઇનકાર કર્યા હતા. અને સૌથી પહેલા ન્યૂઝ એટીનની ટીમ છે તે ભૂપેન્દ્રસિંહ ઝાલાના ઘરે પહોંચી ત્યારે આ કેસમાં જે સૌથી પહેલી જે અટકાયત છે જેની એ છે મયૂર દરજી, મયૂર એ દરજી, તેના ઘરે પણ ન્યૂઝ એટીન ટીમ પહોંચી છે, જે અરવલ્લીના માલપુરમાં આવેલો છે અને તેનું ઘર અત્યારે બંધ છે, કારણ કે જે મયૂર દરજી છે તે સીઆઈડી ક્રાઇમની પકડમાં છે. સીઆઈડી ક્રાઇમ તેની પૂછપરછ કરી રહી છે, પરંતુ બાકીના લોકો જે તે અત્યારે અહીંયા હાજર નથી. એવી વાત સામે આવી રહી છે કે મયૂર અહીંયા વર્ષોથી રહેતો હતો, જો કે હાલ આજે પૈસા આવ્યા છે આ રીતે કૌભાંડના, ત્યારબાદ તે પોતાનું એક નવું મકાન પણ બનાવી રહ્યો છે અને વચ્ચે તો તેનું જે આખું જે સ્કીમ હતી કે જે રીતે તે પોતાની ઓફિસમાં પચાસ પચાસ લાખ રૂપિયા કેશ મૂકતો હતો, એ પ્રકારની પણ માહિતી હાલ સામે આવી રહી છે સ્થાનિકો દ્વારા. તો ક્યાંક ને ક્યાંક મયૂર દરજી અત્યારે ગિરફ્તમાં છે, તેની પૂછપરછ કરવામાં આવી રહી છે કે આખા કૌભાંડમાં કઈ રીતે તેને રોલ છે, કારણ કે એ મુખ્ય એજન્ટ હોવાની વાત જે સીઆઈડી ક્રાઇમ કહી રહી છે. સીઆઈડી ક્રાઇમનું કહેવું છે કે મયૂર દરજી જે છે તેની પૂછપરછમાં હવે ખુલાસો થશે. તો ક્યાંક ને ક્યાંક અત્યારે આ તમામ મામલે જે પણ લોકો છે ફરાર છે, કોઈ હાજર નથી અને માત્ર ને માત્ર એક વ્યક્તિ જે પકડાયો છે તે મયૂર દરજી છે અને ભૂપેન્દ્રસિંહ ઝાલા જે છે તે અજય અન્ય રાજ્યોમાં છુપાયા હોય એ પ્રકારની માહિતી પણ હાલ સૂત્રો દ્વારા મળી રહી છે કે તે ગુજરાત સિવાયના જે બોર્ડરના ગામડા બોર્ડરના જે સ્ટેટ છે ત્યાં તે હોઈ શકે છે.
જી નવીન, નવીન જે રીતે આપ આ આપનો કેમેરો જે ફરી રહ્યો છે ને જે સત્યતા સામે આવી રહી છે જોતા, કારણ કે ત્યાં કપડાં પણ સુકાઈ રહ્યા છે, એનો મતલબ એ છે કે છેલ્લી ઘડી સુધી ઘરના સભ્યો ત્યાં હતા અને કદાચ તેમને ગંધ આવી ગઈ કે મીડિયા પણ હવે ત્યાં પહોંચી રહ્યું છે, માટે કદાચ ઘર છોડીને તાળું મારીને જતા રહ્યા છે. દ્રશ્યો પણ બતાવો.
બિલકુલ સંધ્યા, જે રીતે કાલ સાંજ સુધી તેમના પિતાજી અહીંયા હતા એ પ્રકારની માહિતી પણ સામે આવી રહી છે, પરંતુ અત્યારે અમે તેમનું વર્ઝન અને તેમનું શું કહેવું છે, કારણ કે અમે બંને તરફ પૂછવા માંગીએ છીએ કે હકીકત શું છે, કારણ કે સીઆઈડી ક્રાઇમનો દાવો છે કે આ કૌભાંડ છે અને સીઆઈડી ક્રાઇમના દાવાને લઈને અમે તેમના ઘરે પણ આવ્યા પૂછપરછ માટે કે તમારે તમારું શું કહેવું છે. અમે એ જ રીતે ભૂપેન્દ્રસિંહ ઝાલાના ઘરે પણ ગયા હતા, તેમની માતા બહેને કેમેરા સામે કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો, માત્ર ને માત્ર ઓફ the record એમણે કીધું કે અમને ખબર નથી કે આમાં હકીકત શું છે. એવી જ રીતે મયૂર દરજી જે એકમાત્ર વ્યક્તિ જે સીઆઈડી ક્રાઇમની ગિરફ્તમાં અત્યારે આવેલા છે, તેમની તેમના તે પૂછ પૂછવા માટે કે શું રિયાલિટી છે, શું હકીકત છે તે જાણવા માટે અમે અહીંયા આવ્યા, પરંતુ હાલ તેના ઘરમાં કોઈ નથી, તે તમામ લોકો ગાયબ છે અને મયૂર દરજીની પૂછપરછ જે છે સીઆઈડી ક્રાઇમ કરી રહી છે, કારણ કે છ હજાર કરોડની જે વાત છે અને ખૂબ જ મોટું કૌભાંડ છે જેને લઈને જે તમામ જે લોકો સંડોવાયેલા છે, કારણ કે હાલ એજન્ટોને પકડવા માટે સીઆઈડીની ટીમ કામે લાગી છે. ભૂપેન્દ્રસિંહ ઝાલા સામે એલઓસી જાહેર કરવાની કામગીરી કરી દેવામાં આવી છે. તો આ તમામ કેસોમાં જે પણ લોકો છે એ લોકોને પકડવા માટે જે ટીમો છે સીઆઈડી ક્રાઇમની તે કામગીરી કરી રહી છે અને પૂછપરછમાં અન્ય મોટા ખુલાસાઓ પણ સામે આવે તો બે મત નથી. સંધ્યા.
જી બિલકુલ, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ. તો મયુરના ઘરે પહોંચી છે ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ, પરંતુ ત્યાં તાળું લટકતું જોવા મળ્યું છે, એટલે ઘરના સભ્યો પણ ત્યાંથી નીકળી ગયા છે તે પ્રકારની બાબત સામે આવી છે.